જિલ્લા કાનૂની સેવા મંડળ ભરૂચ અને જિલ્લા જેલ ભરૂચના સંયુક્ત ઉપક્રમે જિલ્લા જેલ ખાતે કાર્યરત રેડિયો પ્રિઝન સ્ટેશન ખાતે વિના મૂલ્યે કાનૂની સહાય અને માનસિક સ્વાસ્થ્ય વિષય પર માર્ગદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યા. જિલ્લા કાનૂની સેવા મંડળ ભરૂચ અને જિલ્લા જેલ ભરૂચના સંયુક્ત ઉપક્રમે જિલ્લા જેલ ખાતે કાર્યરત રેડિયો પ્રિઝન સ્ટેશન ખાતે વિનામૂલ્યે કાનૂની સહાય અને માનસિક સ્વાસ્થ્ય વિષય પર માર્ગદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ડીએલએસના ભરૂચના માનનીય સેક્રેટરી શ્રી પીપી મોકાશી સાહેબ હાજર રહ્યા હતા. વિનામૂલ્યે કાનૂની સહાય વિષય પર પ્રયાસ સંસ્થાના આશીષભાઈ બારોટ દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના શ્રી જેવી પટેલ, ચીફ એલએડીસી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વધુમાં માનસિક સ્વાસ્થ્ય માટે ડોક્ટર અલકા રાવલ વર્ચ્યુઅલી માનસિક સ્વાસ્થ્ય વિષય પર જરૂરી માર્ગદર્શન આપ્યું છે. કાર્યક્રમ થકી જેલમાં કેદ બંદીવાનોને પોતાના કેસમાં વિનામૂલ્યે કાનૂની સહાય તરફે અસરકારક મદદ મળી રહેશે. સમગ્ર કાર્યક્રમના સૂત્રધાર પ્રવક્તા શ્રી આશીષભાઈ બારોટ હતા અને કાનૂની માર્ગદર્શન શ્રી જેવી પટેલ, એલએડીસી ચીફ દ્વારા આપવામાં આવ્યું છે. માનસિક સ્વાસ્થ્યના પ્રવક્તા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી એનપી રાઠોડ હતા. Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.